100% વિખાઈ ગયેલ છે, કેમ કે રાઈડુને પરમિશન નથી મળેલ. રાઈડ 100% વિખાઈ ગયેલ છે, કેમ કે રાઈડુને પરમિશન નથી મળેલ. રાઈડ વગરનો મેળો નકામો, બરાબર જે છે એ થોડી ઘણી રાઈડો ચાલુ છે, એના લીધે મીડિયા વાળા, હું કહું શેર કરો એટલું બધું કે રાઈડું ચાલુ કરાવે. રાઈડું વગરનો મેળો નકામો.
તો કેમ છો મિત્રો, મજામાં? અને આપણે આવી ગયા છીએ અત્યારે rajkotના મેળામાં. આજે છે સાતમ ને મારી પાછળ તમે જોઈ શકો છો રાત્રિનો નજારો મસ્તીનો. અને અત્યારે હું છું rajkotના એવા મીન્સ કે સૌરાષ્ટ્રનો એવા સૌથી મોટા મેળામાં જે rajkotમાં રેસકોર્સ ગ્રાઉન્ડમાં થાય છે. આજે હું તમને કરાવીશ એની નાઇટ લાઈફ, મીન્સ કે આપણે બહાર જઈએ ત્યાં નાઇટ લાઈફ હોય છે, એ જ રીતે આજે મેળાની નાઇટ લાઈફ હું તમને વિઝિટ કરાવીશ. તો ચાલો મિત્રો સાથે. તો મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે સફાઈ કામદાર, અને આપણે જે અત્યારે આખા દિવસની મજા માણીએ છીએ, જે ચોખ્ખાઈ હોય છે rajkotના મેળામાં, એની માટે ઘણા માણસો મહેનત કરે છે. તો આપણે મળીએ એ ભાઈને. તમારો ટાઈમિંગ શું હોય છે ભાઈ?
2 થી 10.
તો ભાઈ 2 થી 10માં આખું ગ્રાઉન્ડ સાફ સફાઈ કરે છે. તમારી ટીમ કેવડી છે? કેટલા જણા?
10 જણાની.
10 જણાની ટીમ છે જે આખી રાત સાફ સફાઈ કરે છે અને આપણને સ્વચ્છ એવું rajkotનો મેળો આપણને માણવા દે છે. તમારું નામ શું?
જયરાજભાઈ.
જયરાજભાઈ આપણી સાથે હતા. rajkotના મેળાને ચોખ્ખું રાખે છે, એ કામ કરે છે આ ભાઈ. તો ખૂબ ધન્યવાદ ભાઈ. તો મિત્રો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા હતા. તો હવે આ હું તમને બતાવું છું આજ rajkotનો નાઇટ લાઈફનો મેળો કેવો હોય છે. તો હવે એકાદી રાઇડ્સમાં આપણે બેસીને બતાવું તમને કે વ્યૂ કેવો છે. તો ચાલો મિત્રો લાઇટમાં બેસવા.
આગળ જવું હે જોવા? તો મિત્રો, અત્યારે રાઈડ તો ચાલુ છે, પણ અત્યારે વરસાદની હિસાબે અહીંયા ટિકિટ બારી બંધ કરી દીધી છે, કેમ કે વરસાદમાં રાઈડ ચાલુ નથી રાખવાના. તો તમે મારી પાછળ જોઈ શકો છો, ચકડોળમાં અત્યારે ટિકિટ આપવાનું બંધ કરી દીધું છે અને રાઈડ ચાલુ છે. હવે ખબર નહીં ઉપરથી ઓર્ડર છે કે કઈ રીતે છે, અત્યારે રાઈડ બંધ કરી દીધી છે અત્યારે. મિત્રો, મેળામાં આવ્યો હોય તો ચોકબાર તો ખાવી જ પડે. તો ચાલો ચોકબાર ખાવા. તો મિત્રો, રાઈડ તો બંધ છે, પણ આપણે ચોકબારના મજા લઈ છે ને હવે લઈ જાઓ તમને અંદર શોપિંગ કરવા. અને વરસાદ જો ફૂલ આવી રહ્યો છે અત્યારે, તો ચાલો શોપિંગ કરવા. ઘડીક ખોલે અને ઘડીક બંધ કરી દે. જો અત્યારે ખબર નથી પડતી ચાલુ મેળો છે, રાઈડ ચાલુ છે કે બંધ છે. માણસો હેરાન થાય છે ફૂલ અત્યારે.
એ બાજુનો સીન આવે તો કહેજે એલા.
તો મિત્રો, કેવો લાગ્યો આપનો આજનો વિડીયો? ને બસ કાલે આઠમ છે, કાલે હજી એક વ્લોગ આપણો અપલોડ થઈ જશે. કાલે આઠમનો પણ વિડીયો આપણે બનાવવા આવવાના છીએ. અને કોણ કોણ ખાસ કરીને મેળામાં આવે છે, આપણા ઘણા બધા સબસ્ક્રાઈબરો આવ્યા છે મેળામાં, પણ નેટવર્કના ઇસ્યુના હિસાબે કોઈ ભેગા નથી થઈ શક્યા. પણ કાલે આપણે એક સાંજે 6 વાગે આપણે જે એરપોર્ટ બાજુથી જે એન્ટર થાય છે ત્યાંથી આપણે એન્ટર કરવાના છે સાંજે 6 વાગે. તો કોઈને આવવાનું હોય તો સાથે સાથે મેળો માણીશું મિત્રો આપણે. તો બસ ત્યાં લગી આપણે મળીએ હવે કાલના વ્લોગમાં. તો મિત્રો, ક્યાં ક્યાંથી તમે બધા અમારો વ્લોગ જોવો છો ખાસ કરીને કોમેન્ટમાં જણાવો. તમારી અહીંયા મેળો થાય છે કે નહીં એ પણ કોમેન્ટમાં જણાવજો. અને rajkotની વાત કરું તો અમુક રાઈડ ચાલુ છે, અમુક રાઈડ બંધ છે, અને ક્યારેક ચાલુ કરી દે છે તો ક્યારેક બંધ કરે છે, કંઈ સમજાતું નથી. એટલે હવે જોઈએ આગળ શું છે. અડધી રાઈડ ચાલુ છે એમ કહું તો ચાલે કે અડધી રાઈડ બંધ છે, અને જ્યાં રાઈડ ચાલુ છે ત્યાં ટ્રાફિક એવડો મોટો છે. તો બસ મિત્રો, મળીએ કાલે હવે.